કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આ ચિયો જ્યો લે હવે દોડતો ને દોડતો.
એ આ ઓયથી ભિખારી જતો જોયો?
તમારું કામ પડી વળી ભિખારીનું અત્યારે?
એ મારા ભાઈનો વાહન લઈને નાઠ્યો છે.
વાહન લઈને નાઠો?
ઓવા.
અને તમે પીવાનું બંધ કરો યાર.
પીવાનું તો પછી બંધ કરે, પણ મારા ભાઈનો વાહન લઈને નાઠ્યો, મારા ભાઈ શું કરશે?
હા, હું તમને બતાવું.
જોયો તમે?
હો, જોયો.
કેટલા બતાવજો.
આ દોડીનું આમ જો.
હા,
હા, પેલું ઘર લઈને મો પેઠો અમારે અંદર જો.
ઓમાં જેવો દશમન એની તો આજ વાત.
વાહ, હું જાઉં. હા.
એ હારું જો. આ હા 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 હા, જબરા ફસોણા છો છો કણ જશો? હા, હાલ જ ઉભા રહો, તમારી વાત છે. આ હવે મારી દઉં ને બોધી દઉં તો કણ જશો? તું હા મારા, હવે તું જીએ ચોકડ, તું મને થાપો મેલી ગયો તો ને. હા માર, મારા ભાઈને બોલાવું, બોલાઈને જ લાવું. હા મારે ચોકન જઈએ તું.
એટલે આ તો વાંકી જતો રહ્યો લે. ક્યાં દુશ્મનની ડોલ લાવ્યો હું? આ તો કરમ જ ફૂટેલો હશે.
હા કાવ દે તો નેકળા છો.
લે આ નખાજી, આ ભિખારી એક આવ્યો તો તે ડોલ લઈ ગયો, ખુવારો ઊંચો ગયો શિકાર.
હા, એ હું ઓર રાખો હતા ને, અમે પીએ છીએ તોય એટલી ઓર રાખીએ કે અમારા ભાઈનું વાળ અમે ફટ દે તો ઓળખી ગયા.
જોયે તેને જોયે?
એ જોઈએ એને પકડી નાખ્યો છે, અંદર ઘરમાં પૂરી રાખ્યો, ચોકન જાહેર રહ્યો.
હા, લે આ તો બરોબર કૂટું પેલા તો
અમે પીએ તોય એટલી તો ઓર રાખીએ, તમે વગર કોરે છો તોય તમે એટલી ઓર નહીં રાખતા.
હું અંદર જોઈ ના આલી પેલો મીઠાઈની ડબ્બો લે ને એમાં પાઇપ લી ચાલની લોટલી હતી ને એની અંદર મેલી હતી.
હા
ઓહો, આ ભિખારી એમાં લઈ ગયો.
હા, હું કરો યાર તમે છે.
આ તો ભાવ બહુ ડોલે ને ડોલે મારું
આ દશમન ના હકમ પૂર્યો છે આમાં ઘરમાં એ રહ્યો તો.
આમાં પૂર્યો પકડ આ તો થઈને કાટ પેલા બરોબર ના.
ઓહો, આ પેલો દેખાય છે, આ જેવો મોઢો કાઢી રહ્યો છે.
એ તું મારી ડોલ લઈ ગયો, મારી ડોલ લઈ ગયો.
તું હા મારે હવે તું જઈએ તો ખરા.
આ નેકર બાર નેકર.
મને રસ્તામાં ચેટલી થાપો મેલી છે, આમ હું બધું વસૂલ કરવાનો છું.
હપ. કાટ તીન પેલા
આનું
જવા દો કે યાર, ભૂલ થઈ ગઈ,
કાટ કૂટી ને કોટ. ના, તું કોની ડોલ લઈ ગયો?
મને તો હું એમને તો ના જવા દઉં કદી એ દશમન.
ભૂલ થઈ ગઈ યાર.
નેકર નેકર બાર બાર નેકર તું.
હું બહાર નહીં આવતો, મને મારશો.
ના ના, નેકર
ખોટું નહીં સારું તો.
ભૂલ થઈ ગઈ યાર.
હા મારે
નેકર નેકર. દેખાય તને તું ડોલ લઈ ગયો તો નતું આલી મી ખાવા? હા,
એટલે યાર ઉતરી જાય, રોટલી આલી હતી.
લે ઉભો આવે.
મેલ મેલ.
ભાઈ, મને ચેટલી થાપો મેલી યાર, રસ્તામાં
વાગા યાર વાગા.
હા,
બોલે નતો તોય મેં મફતની થાપો મેલી હતી.
તને મેલે? અરે એને મેલે?
હોવે.
હા, ઈના ઈના ઈના. હા,
અરે ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
હા, ખબર પડતી નહીં, ભિખારી વાત તો તું. રાધે રાધે રાધે, મરી જા રાધે
અરે હું મારી જા મરી ના આવ્યો અને હું મને ચેટલી થાપો
રાધે, બર બર, રાધે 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 નાથાજી, રાધે રાધે.
મેલી છે. ઓલા તો હું જતો ના કરું કદી.
શું ભાઈ, તને આલી નતું, ખા નતું આલ્યો?
આવ્યો છે તે હું સમજે છે તે આ પેન ને બેન ઉપર લે, હું કરી
ભૂલ થઈ ગઈ યાર.
રાધે રાધે, એટલો જપ જપ નાથાજી, જપ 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 જપ.
લે, હું સમજુ એટલે સમજુ તું લે.
યાર એ તો 5-10 રૂપિયા જે મારો ડોલ વેચીને એટલે ખાવા માટે.
તમથી ખાધું જ નહીં
નહીં ખાધું એટલે બે દાડા ખાધું નહીં.
યાર નાથા.
કોનો વિશ્વાસ કરશો નહીં, મારા આગળ કેટલી ટે કરતો તો એને મને ખબર છે.
ના ના, પણ મને એવું લાગે થોડું ઉતરી જેવું શરીર લાગે, ખાધું નહીં લાગતું તને દાડો.
હા, જે સાઈડે ઉતરી ગયેલું લાગે છે આ દુશ્મન.
હા, પણ જો કે એને લુગડો બુગડો જો કે, હા, આ સાટે નહીં ના જો કે.
લુગડો તો બહુ હારો હશે, લુગડો બહુ હારો હોય, હારો હોય, હારો હોય, લુગડો તો બહુ હારો છે.
રાધે રાધે, જપો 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 રાધે. શું જપ રાધે બાપા રાધે, કોકની પરિસ્થિતિ વિશે જોવું પડે એટલે.
અમે આવી જ પરિસ્થિતિમાં છીએ, અમારે તો કદી જોઈ નહીં, એને જોવાનું, એને જોવા દે તારા.
એ પણ તું જો ના અને જો કે પણ આ જોતો નહીં, આ નવરા ફાટે બાટે પેન્ટ, આ ચપ્પલ જોજે, આ એક અમેરિકાનું ના પાલનપુરનું ચપ્પલ પહેરીને આવ્યો સારે. હા, તું એમ કર, લે ભાઈ, લે, હા ચાલશે, ડોલ તું તાર લઈ જજે, જે 20 રૂપિયા હોય તું યા તારા પૈસા આવું 20 રૂપિયા આવું.
મારે પણ મારે પોટલી ના છે, હું તો નહીં આલું.
અરે પોટલી,
એ પૈસાની વાત નહીં કરે, પૈસા નહીં મળે.
અરે પોટલી જવા દે તું, હા 10 રૂપિયા તું રાખ, 10 રૂપિયા જા કોક લેતા.
ના રે, માં 20 રૂપિયાની એક ના એક પોટલી આવે છે, કશું ના મળે.
અરે ત્રણ દાડા ખાધું નહીં.
મેલ દે ને 20 રૂપિયા મેલ દે.
અલે એ પણ મને કોણ આલશે?
અરે તારા ભીખ નહીં તો ખાવાનું વાલે, પણ તું જા દેતા, તું 10 રૂપિયા લેતા, આ તને ડોળા લઈ જતો લઈ જજે, જે 20-30 રૂપિયા આવે તું યાર 10 રૂપિયા કોઈ કપડ લઈને ખબર છે તને દાડા ખાધું નહીં બાપરે. જા લઈને હાલ જ.
હા, વાના તો કરતો તો વાના ના લઈ આલી હોત તોય આવે તો કાર્યને શું કરવું, પકડીને પેલી એ કરાવવાનું.
બે ભાઈ, હા તને ખાવાનું બે, આટલે બે, આપણે આટલે બે બે આવું ના યાર, પણ ચોરી કરાઈ યાર, ડોલું કા લઈ ગયો એ તો તે કીધું તું હાલો 20 રૂપિયા
ભૂલ થઈ ગઈ યાર.
બે માં પેલો આવે તો ના ખાવાનું.
આ મફતના મારા પોટલીના પૈસા કઢાય, આવું કરવાનું મારે. હોજે પોટલીનું કોક સગવડ કરવી પડશે. એ દશમન લાયો.
કુરકુરી ના લવાય યાર.
હા, હજી તો
એટલે ભાઈ ખાકી યાર જે હોય યાર, તો હમું તો છે ને આ લઈ ગયા હિમોયા પા કુરકોની બુરકોની વાતો કરો તો
અરે એમાં એક જ લાવ્યો 5 વાળું 15 રૂપિયા તો ગયા.
અરે કાળુજી કયો લા, હું મારે યાર હજી.
તું ભાઈ એમ તું હેજે હેજે આ લઈને જાણ કરે.
હા ભાઈ, ખાવા દે.
ખાઈ લે, જલ્દી કર.
બીજું લઈ આલો.
કશું નહીં મળે. આ ડોલ નહીં આલી, આવડી મોટી લઈ લો ભાઈ ખોટી.
લે, ખાવું?
તું ખા, અમારે નહીં ખાવ.
તું ખા કે તું ખા દશમાન.
તું ખા, તું ખા.
આપણે એને ખવડાવીએ બધા.
ના ના, ખા ખા.
આપણે દોન કરી લ્યો.
હા, ના, તું ખાજે પેલા. નહીં તાર દોન કર, તું ખા.
ડોન કરે લાય ડોન કરતો તો ના માગતો હવે પડી.
ચાલ. એ ના થયા, તું તો ભીખાઈ હાલ કે એને ખાવા દે કે ચાલ, ખાવા દે.
હા ભાઈ, એથી ચેલા ભીખાય તો અમે છીએ, અમારે ખાવા ભેગું નહીં થતું.
તો નોકરી એવું તારે? હા, બેસ્યો ચાર પાંચ સોન ભરજે.
હમ ના, આપણું કામ નહીં યાર.
અરે કા
અલે ઓના કદી તો એ હારું.
પણ એનો પૂછો તો ખરા, ચોથી આવે છે, હું લેવા આવે છે ચોનો હોય ખબર પડે, હું લેવા કણ આવે છે ખોટો
ચપ આવી તારા આવી દશા થઈ આ અને ભીખ ના માગું અમને તેમ આમ તો શરીફ લાગુ માણસ તો.
શી ખબર
હું યાર જુગાર બહુ રમ્યો હતો ને, એટલે બધું વેચી માર્યું. હાલ બધું કશું નહીં મારે જોઈએ છે.
એવો ચેવો જુગાર રમે હોય.
હા,
મારે જુગાર રમવાનો શોખ બહુ હતો.
જુગાર ના રમાય હોય એમ આપનું. આ અલ્યા નાથ્યા, એટલે ખા દે તું, તું ખાઈ જા ને, એ લેટો ખાઈ જા, ખાઈ જાજે, તું ખાઈ જા.
હા ઠાકો ઠાકો મૂકો ખાવ કે ભાઈ મેં ભિખારી છું કે ભાઈ છો કોઈ કયું હાકલ કા હે.
એટલે તું એમ ખાઈ લેજે, તું ખાઈ લે. ના ના, બસ ખા ખા ખા. એ લેટો ને તો ખાઈ જા, તું ખાઈ જજે, તું ખાઈ જા, ખાઈ જાજે, ફટફટ ખાઈ જા. અને આ ચોક નોકરી ધંધો કર, હાથ પગ હાજા હો.
કુરકુરી લાવતું નહીં.
આ ભીખ ના મગાય
હાર હેઠો કરી.
તાન. અને આ ડોલો બોલો આયતા કોને ચોરી જતો ના, ભીખ માગતો ભીખ માગવાનું ના, કોક મારશે હો.
આ દસમાં તું એક કોક હારું શીખવામણ હાલ કે ભીખ માગવા સિવાય બીજું કોઈ શીખવાડ કે ભાઈ ના.
અરે પણ કીધું તો ખરા લે, આપણી નોકરી નહીં કીધું મેં, પણ ના પાડે કે મને નહીં ગમતું.
હેલે ચોઈ નોકરી કીધી તને કેજે
બેસવાની
તે કર કે હું લેવા નહીં કરતો.
આપણે ના કરીએ.
હું કેવું અને મારામાં તો કાયો ઉપર છે ને તને હોયથી હાથો ના જવા દે તમને વળી બોલતા બોલતા શીખ્યું છે તે વળી.
બોલે ને ખા દે બાપા, ખા દે. તને તારા ખાધું ને ખબર નહીં પડી?
કુરકુરી લઈને ના આવે, આવી જશે.
તું એ તાર કુરકુરી લઈને આવ્યો તો ખબર નહીં પડી તને?
અરે લાઈન આલી મેં તમે પેલી એ કરો યાર.
અરે ને ભાઈ, ખાઈ લીધું.
એક જ લઈને આવ્યો પાવ.
10 રૂપિયા તાનું કરી દી
માં પોટલી ના પૈસા મેં કાઢીને આલે છે એ નહીં કહેતા એવું કરવાનું વળી.
નહીં ખાવ લે, નહીં ખાવ લે.
પોટલી.
આવું છે પાકા દસમાં માર નહીં જોતું.
શું છે આલ્યું? નહીં ખાવ.
હા ભાઈ, હાલ જા.
હું નડે યાર
એ જે છે તું આમાં આવા આવા ચોરી કરીને અને શાંતિ ભીખ માંગતો તો ભીખ માગી જા. કોઈ ચોયથી આવા હેડે આવું છે કે
મારે એના હંગાત જ જવાનું છે.
એ તારે ચોય અંગાત જવું નહીં. તું તો ભિખારી, આવું મોટો ઘર નહીં લાફો મેરો હમણાં.
અરે આવો એને ખાવા પીવા ટાઈમ છે મળી જતું.
તાન.
આવું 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 પણ એના આગળ જેટલું ખાવા પીવા એને મળી જાય છે એટલું સુખ સજુ છે, એને કોઈ બોલતું એને કોઈ નહીં.
હા, અરે અરે જા દે, ના જા.
ના જવાય.
ભિખારી ભેગો તું એ ભિખારી થઈ જાય કે?
અમે ભિખારી જ છીએ કે તણ.
તો જય માતાજી મિત્રો, અમે ભિખારીનો રોલ કર્યો છે, તો video તમને ગમ્યો હોય, તમે અમારી એક્ટિંગ તો જોઈ છે, તો તમને અમારો video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
હા, મારું GJ 2, હા 2 હા.